જેને આપણે અન્નદાતા કહી શકીએ. જો એનું અવતરણ પૃથ્વી પર ના હોય ને એ લોકો જો કામ છોડી દે તો આપણે કોઈ અસ્તિત્વ નથી. એના પછી આવે છે આપણા રક્ષક. સરહદની તો રક્ષા સૌ કરવી, પણ અંદર ગામમાં શહેરમાં રહી શહેરની રક્ષા કરવી એ કામ પોલીસનું. કોઈને વાગ્યું કર્યું હોય તો અમારા ડોક્ટર ને નર્સ હાજર છે, દરેકની હાલત ઓપરેશન કરી દે એટલી એમની તૈયારી. સારી લીલી શાકભાજી ખાઓ, તંદુરસ્ત રહો તો ડોક્ટરની ક્યારેય જરૂર પડે નહીં. નાના બાળકો જો હાજર હશે તો રમકડાની જીદ કર્યા વગર નહીં રહે, કેમ કે રમકડાવાળી આપણા મંડપમાં આવી રહી છે. ખૂબ સરસ. જીવનનો છેલ્લો આશ્રમ
વૃદ્ધાશ્રમ.
પડાવ, ભગવાનની ભક્તિ કરો. આપણા જીવન સૌના જીવનમાં આ તબક્કો તો આવવાનો જ, અને એમના વડીલોના આશીર્વાદ હંમેશા આપણા ઉપર રહે એવા વડીલ બની આવી રહી છે વિદ્યાર્થીની. ખેડૂત ખેતી કરે, જીવનનું પોષણ કરે. મિલિટરી દેશની સરહદોનું રક્ષણ કરી વિદેશીઓના આક્રમણોને બચાવે. શહેરમાં ફરતી ગુંડાગર્દી, ચોરી, લૂંટ જેવા ગુનાઓથી રક્ષણ કરતા પોલીસો જે આપણા સાચા હિતેચ્છુઓ છે. જીવનની ગમે તેવી બીમારીઓ, આડમારીઓમાં આપણને હંમેશા ભગવાનનું બીજું સ્વરૂપ કહેવાય એવા ડોક્ટર, નર્સ જેઓ ખડે પગે દવાખાનાઓમાં આપણી સેવા કરતા હોય છે, આપણને સાજા નવરા રાખે છે એવા ડોક્ટર, નર્સ આપણા ઘર સુધી ચાલીને આવી શાકભાજીઓ પહોંચાડવાનું કામ કરનાર શાકભાજી અને નાના નાના ભૂલકાઓને આનંદ આવે રમકડા વેચવાવાળા રમકડાવાળા બેન, જેને નાના બાળકો ખૂબ જ વહાલા હોય.